એટલે એમ તો
અરે આ ચોથું, આ પાંચમું નોરતું આવ્યું, પાંચમું. હજુ ચોય નાસ્તાનો ઠેકાણું નહીં પડતું, બોલો શું કરવાનું હવે?
ચેકી જગ્યાએ નાસ્તો ખાતો નહીં. મેં નહીં ખાધો.
આ ઈમન ઈમન મારું હજુ પેટ જ હુકાઈ ગયું જો.
યાર જ્યાં જે ઈ નહીં, જ્યાં જઈએ ને તો પતી જ જાય.
આ જેવું લાગે, મહિનો ચાલ જેવું લાગે.
ચાર દાડા એમ તો કઈ ખાધું જ નહીં, પણ બધે જગ્યાએ પાછા આવીએ બધા.
ક્યાં બીજે જવું હો? બીજે જવું હો? ક્યાં આગળ? ત્યાં જગ્યા ખબર હે? ક્યાં આગળ? હેડો તાન.
એવું હેડો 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 હેડો.
અને કે ભૂખે ના મારતો ઈકણે.
એ વાત સાચી, અવાજ આવે હે? અહીંયા ઉપર અહીંયા આગળ નાસ્તો બધો બાકી છે આપવાનો. અહીંયા આગળ ખાવા જઈએ, બરાબર? જવું ને?
જીએ જીએ જીએ.
એમને હું હોય કે નાસ્તો નાસ્તા હું
એ સાચું.
લો, Garba ચાલુ નહીં થયા ને તમે નાસ્તો કરવા આવી ગયા.
બુડા તો કે મારા ઘરના Garba હતી, મને ખબર કેટલી વાર લાગશે. તો ખબર નહીં હવે કેટલા વાગે જુજી? એ મનુ જુજી કેટલા વાગે?
11 વાગ્યા બુડા હજુ તો.
ઓ, હજુ તો કલાક બેહવાનું મતલબ કે
કલાક આરો કે નાસ્તો વેકાય કે નાસ્તો
ના તું વેકા પેલા વખતે વેચતા હતા.
કેટલા વાગે વેચશે?
ભાઈ આ તો રાત થઈ ગઈ ને.
તો ચાર દાડે નાસ્તો ખાધો નહીં.
એક કામ કરીએ.
હા, એક બાજુ આવી ગયા.
બોલ હું હો?
જો આ હાલાત થઈ ગઈ.
હા. હા.
અને ભાઈ દારૂ જાગ્યો અને ભાઈ આઈ જાય.
હા, એટલે મતલબ તારા મન કહેવાની એમ કે હવાર પડતા પડતા નાસ્તો વેચી દેશે.
હા.
એમ નહીં કહેવાનું, તું બંધ થા.
એમ ના પડાય.
અરે આ હું કહું, એક કામ કરો.
બાર બોલવાના આવા.
અરે એક કામ કરો.
હા.
જો.
તું મારી વાત તો સાંભળતો જ નહીં, તારું કરે.
પણ પેલા એવું કે
મારી વાત સાંભળ, પછી તું તારું બોલ, બરાબર? એક કામ કરીએ, આપણી રીતે હે ને, આપણે બેઠા ને પબ્લિક, અમે ધીમે ધીમે પૂછતા આવીએ. આપણી રીતે પૂછી લેવાનું. એ તો નહીં પૂછવાનું ડાયરેક્ટ કે નાસ્તો કે ક્યાં આપશે એમ. આપણી રીતે પૂછવાનું બધું કેવું.
એ તો વાતમાં પેલા એ કરીએ એમ નહીં.
એટલે જણા કેનો એમને કે વહેલા નાસ્તો આપો ને તો મને હું ઘરે જવું પડે, હું કાંઈ ગયો.
એટલે આને તો બધી જગ્યાએ હારો આવું આવું જ કરે.
મને બહુ
નાસ્તો નાસ્તો નાસ્તો.
એક તો હમણાં આ હિંગલ બૂટ કંટાળો આવે.
એ એક કામ કરીએ તો આપણે જો નાસ્તો પડે એ જતા રહીએ તો.
એટલે એવું ના કરાય.
નહીં જતા રહીએ.
ના કરાય. એક કામ કરીએ, મેં કીધી જ કરીએ, બધા અલગ અલગ જઈએ અને બધાને પૂછતા આવીએ કે નાસ્તો ક્યાં વેચવાનો. આપણે રીતે પૂછવાનું. એક કામ કરીએ, અડધા આમ જઈએ અને અડધા આમ જઈએ.
એક કામ કરું, હું ભરત ને રમણ પેલા બૈરામ ભાઈ પૂછી, પેલા ડોશીમાં બેઠા ને
હું પેલા ઘરના બેઠા એને પૂછી લઉં.
તમે મને ભરત રમણ.
ક્યાંથી આયા તમે?
હવે બહાર ના આયા.
બહારથી આયા હો? ચમ આયા હો?
Navratri જોવા અમે બધે જોઈને આયા. તમારે Navratri સારી થાય હો એકન બાકી. અમારી એકન તો બધો સમોસા ને પકોડી ચા દાળો ને એવો નાસ્તો આયા.
અમે તો નાસ્તો નહીં ખાવા, અમે તો Garba ગાવા આયા, ખાલી ખાવા નહીં આયા.
તમારું હોય નાસ્તો એકન?
અમારો શી ખબર નહીં ને.
એટલે વાહે ખરો ને?
હશે ખરો.
આજ હું છે ખબર નહીં.
આમને જ ખબર નહીં. અમે ખાલી Navratri સારી Navratri થાય હો બાકી.
આમાં હારી થાય હો.
સારું સારું, અમે આઈકન જ બેઠા હજુ તો જોવા આયા હેડો જી, હેડો.
હા, બેહો.
એટલે આ ભરત તો ચા દાળ ખાને જ કર કર કરી દ્યો.
કેવું કાકા?
બસ શાંતિ હે, શાંતિ. તમારે કેવું હે?
બસ શાંતિ શાંતિ, તમારી દયા. આપડે હું શું કહું છું?
હા બોલો.
આપડે Garba સારા થયા મને લાઈટો બાઈટો બધું સારું બનતી હોય.
ભાઈ માતાની દયાથી સૌ સારું જ હોય ને.
હા, આપડે નાસ્તો બાસ્તો કેવું હોય?
નાસ્તામાં તો ભાઈ હજી મને જ ખબર નહીં.
એવું એમ?
આપે તો ખબર પડે.
એટલે આપ્યું નહીં નાસ્તો?
ના, હજી નથી શરૂઆત થઈ.
નથી થઈ? કેટલા વાગે થશે કઈ ખબર ખરી?
11:45 જેવું થઈ જશે.
બાત બહુ કહેવાય.
એટલે આપણો થોડો નાસ્તો આપણે જે વેચવાનો, એટલે આપણે ના કહેવાય એવું.
નાસ્તો ખાવો હોય તો રાહ જોવી પડે.
ના, એ વાત તો સાચી. શું કરીશું દેવ?
હા, ઈ ગાલા જોઈને આવી ગયો.
એટલે એવું ના કહેવાય. એટલે આટલો ધીમો આપણો ઈ આપણે ઘરનું હોય આગળ નાસ્તાનું કે ક્યાં ક્યાં હા.
એટલે જોઈને તો આવીએ.
કેવું આપણે તમને કઈ પાકું ખબર નહીં નાસ્તો કેટલા વાગે થશે?
પાકું આમ વેમ તો પડે કે આપશે જ નાસ્તો.
નાસ્તો ખબર ખરી પાકું કોણ? અમે ખાવાની, અમે તો બધો અમારે અહીંયા આગળ સમોસા ને બમોસા બધું કેટલું વેચાય. આ તો ખાલી ખાલી બાબા ના છોકરા વળી એમ કહું બેઠા એટલે ખાય.
હા, એ તો બરાબર છે, પણ હજી થોડા ઘણા વાવડ મને તો ખ્યાલ આવે ને કે નાસ્તામાં શું છે.
બરાબર એમ. ભૂખ તો મને લાગી, શું કરું?
બહુ ભૂખ લાગી મને, બહુ લાગી.
મને લાગે.
બિલાડા બોલા તો બિલાડા ખાઈ જા. બિલાડા બોલા.
ઓય મને તો એક તો બોલો.
કઈ નહીં હાલો. કઈ નહીં હાલો તો આપણો નાસ્તો નહીં.
તું બોલો
પેટમાં થોડું કૂતરું બોલતું હોય.
ખબર પડતી નહીં.
કઈ વાંધો નહીં, હાલો બે બા જઈને હાલો.
ઘણી વાર રાહ જુઓ, ત્યાં સુધી આવી જાય.
ટાઈમ કોઈ હરખો ટાઈમ જ નહીં. ત્યાં તો કે આટલા
अबे साले, हम लोगों ने गरीबी देखी।
આ ભીખા, આ નાસ્તો ચાણે આવે? નાસ્તા માટે બેસી રહ્યા આપણે ચાને.
એ ચંદુ, હું તો કંટાળી ગયો બુડા, મને તો ભૂખે લાગી, નાસ્તો તો ના આવશે?
હા, નાસ્તો ખાધા વગર જવાનું નહીં આપણો અહીં. આજ ભલે ગમે તે થાય, બે ચમ નહીં વખતા.
મને તો બહુ ભૂખે લાગી છે.
નાસ્તો ખાધા વગર જવાનું નહીં આપણે, જતા નહીં.
2 hours later.
જનગન.
હા.
કરીને આવું.
હા, જા જલ્દી. અને ઉભો રે, જલ્દી આવજે, પેલો નાસ્તો નકર આવજે. જલ્દી જા, જલ્દી જઈને આવજે.
એટલે એ નાસ્તો નાસ્તો.
એ પેલા દેવનો દેવ ક્યાં ગયો? જલ્દી બોલાય, નાસ્તો આવી ગયો કે નાસ્તો આવી ગયો.
જનગન ભરત, જનગન, ત્યાં આગળ સમોસા બેકા હા.
એટલે ના, અહીંયા આગળ નાસ્તો આવી ગયો બુડા. નહીં, નાસ્તો આવી નહીં ગયો? અહીં નાસ્તો આવી ગયો.
હા બધા સમોસા સમોસા હો ઉધા જલ્દી ખાતા હો.
સમજ ગયા.
અહીંયા આઈ ખાજો.
વાત સાચી. પેલા આગળ ખાતા આઈએ, પછી આગળ બે જગ્યાએ ખાશું.
બે બાજુ ખાજો લે.
લ્યો.
એટલે તો કોઈ હજ નહીં.
રહી ગયા અહીંયા આગળ પતિ.
અલે આ તો હેળો ઈંગા આ તો પતી જશે, તોય હમણાં પતી જશે. હેળો ઈંગા.
ખતમ. અરે અહીંયા બધું પતી ગયું. જો તો Devlo, જો જો.
બે બાજુ મેં
તો કે સમોસા હોય. ચલો, એને ના રાખે, તેના ના રાખે, ના ઘરના ના ઘાટના. હેડો, વહુની ગાળો આપણો ક્યાં?
બે બાજુ.